શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર, આપ સર્વેનો ધાર્મિક વર્લ્ડમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. આજે આપણે સાંભળીશું ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુન સંવાદ રૂપે સંક્ષિપ્તમાં શ્રી ગર્ભ ગીતા. તો આપ અમારી સાથે અંત સુધી જોડાયેલા રહેજો અને વિડીયોને લાઈક શેર કરવાની સાથે કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણનું વચન છે કે જે મનુષ્ય આ ગર્ભ ગીતાનો નિત્ય પાઠ કરે છે, હંમેશા શ્રદ્ધાપૂર્વક સાંભળે છે, તે મનુષ્યને અથવા તો તે જીવને ફરી પાછો ગર્ભવાસ થતો નથી, એટલે કે તે મનુષ્યને ગર્ભની પીડા સહન કરવી પડતી નથી અને તેને અવશ્ય મોક્ષની પ્રાપ્તિ થાય છે, ગૌલોકની પ્રાપ્તિ થાય છે, વૈકુંઠમાં વાસ મળી જાય છે. તો ગર્ભ ગીતા સ્વયં શ્રી કૃષ્ણ ભગવાને અર્જુનને કહી સંભળાવી હતી. તો આવો મિત્રો, આપણે પણ સાંભળીએ આ ગર્ભ ગીતાનો સંક્ષિપ્તમાં પાઠ કે જેથી વૈકુંઠમાં સ્થાન મળી શકે. અથ ગર્ભ ગીતા સંક્ષિપ્ત. અર્જુન ઉવાચ, ગર્ભવાસે જરા મૃત્યો કિમર્થે ભ્રમતે જન, કિમર્થે લભતે જન્મ કથયસ્વ જનાર્દન. અર્જુન શ્રી કૃષ્ણ ભગવાનને કહે છે, હે જનાર્દન, ગર્ભવાસમાં જન્મ થાય છે અને પછી મૃત્યુ થાય છે. તે માણસનું જન્મ મરણ કયા પ્રકારે છૂટે છે તે આપ મને કહો. શ્રી કૃષ્ણ ઉવાચ, માનવો મૂઢબુદ્ધિ સંસારે વિલિપ્યતે, આશા મેકામ નિત્યજતિ જીવન ધન સંપદા. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે સંસારમાં મૂઢ બુદ્ધિના માણસો ધન તથા સંપત્તિ પેદા કરવાની રોજ નવી નવી આશા કરે છે, તેથી લેપાયમાન થાય છે. શ્રી રામજીને વશિષ્ઠ ગુરુ કહે છે, આશાયા યે દાસ્તા તે દાસઃ સંતિ સર્વલોકસ્ય, આશા યેષા દાસી તેસા દાસાયતે વિશ્વમ. આશાએ આખા વિશ્વને દાસ બનાવી દીધું છે. શ્રુતિ કહે છે કે આશા એ મોટામાં મોટું દુઃખ છે. શ્રી અર્જુન ઉવાચ, આશા કેન જીતા લોકે સંસાર વિષબંધનાથ, કેન કર્મ વિપાકેન લોકો મુચ્યેત બંધનાત. અર્જુન કહે છે, સંસાર વિષ એટલે કે ઝેર સમાન છે, તેથી આશાને લોકો જીતી શકતા નથી અને બંધાયમાન થાય છે. તો કયું કર્મ કરાય તો લોકો બંધાયમાન ન થાય તે આપ મને કહો. શ્રી કૃષ્ણ ઉવાચ, આશા કર્મ પરિત્યજ્ય નૈરાસમ ગ્રહિતમ યદિ નિષ્કર્મ કર્મ કર્તવ્યમ પ્રાણી નૈવ વિલિપ્યતે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, આશારૂપી કર્મને છોડી નૈરાશા ગ્રહણ કરવી, તે માટે નિષ્કામ વૃત્તિ વડે વર્ણ અને આશ્રમના ધર્મ પ્રમાણે કર્મ કરવું તો પ્રાણી સંસારમાં લેપાયમાન થતો નથી. શ્રુતિ કહે છે કે નૈરાશા પરમ સુખમ. કર્મના ફળની ઈચ્છાનો પરિત્યાગ કરી અને કર્મ કરવું જોઈએ. શ્રી અર્જુન ઉવાચ કામા ક્રોધસ્વ લોભસ્વ મમોહકરણમ સદા એતે મનસી વર્તતે કર્મ નાશઃ કથમ હરે. અર્જુન કહે છે કે કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર એ પાંચ વિષયો હંમેશા મનની સાથે વર્તી રહ્યા છે, જેથી કર્મનો નાશ સી રીતે થાય? કામ એટલે કે ઈચ્છા એ વિષય ફળીભૂત ન થાય તો ક્રોધ થાય છે અને ફળીભૂત થાય તો મોહ થાય છે, પછી લોભ થવાથી અહંકાર થાય છે. તેથી અષ્ટાવક્ર મુનિ કહે છે કે મુક્તિ મિચ્છસી ચેતાત વિષયાન વિષયવત ત્યજ ક્ષમાર્જવ દયાતોષ સત્યમ પિયુષવત ભજ. જો મુક્તિ એટલે કે મોક્ષની ઈચ્છા ચિત્તમાં હોય તો વિષયોને ઝેર ગણી અને ત્યજી દો. વિષયો પાંચ છે: શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ. શબ્દ નામનો વિષય હરિણ પશુમાં છે. સ્પર્શ નામનો વિષય હાથી નામના પશુમાં છે. રૂપનો વિષય પતંગિયામાં છે. રસ નામનો વિષય માછલામાં છે અને ગંધ નામનો વિષય ભમરામાં છે. આ પ્રમાણે એક એક વિષય એક એક જીવમાં છે, તેથી તેમનું મોત થાય છે. તો માણસ જાતમાં તો પાંચ વિષય છે, તેનું સેવન કરવાથી કેમ મોત ન થાય? થાય જ છે, પણ બચાવવાનો ઈલાજ ક્ષમા, આર્જવ, દયા, સંતોષ અને સત્ય, આ પાંચનું સેવન કરવાથી બચાવ થાય છે. શ્રી કૃષ્ણ ઉવાચ બ્રહ્માગ્નિર્દહતે સર્વકર્મલેપ કથમ પુનઃ નિર્મળમ ચ મનો ભૂત્વા પુનર્જન્મ ન વિદ્યતે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, બ્રહ્મરૂપી અગ્નિથી બધા કર્મ બળી જાય છે, પછી કર્મથી લેપાતો નથી ને માણસ નિર્મળ બની ફરી જન્મ લેતો નથી. શ્રી અર્જુન ઉવાચ મનસા પુણ્ય પાપાની અશૌચમ શૌક્યમ દ્વયમ માનસે પશ્ય વર્તતે કર્મ નાશઃ કથમ હરે.
માણસને પુણ્ય, પાપ, અશૌચ, શૌચ, શોક, બીજો ભાવ વગેરેથી વર્તે છે, તો કર્મનો નાશ સી રીતે થાય? ભગવાન શ્રી કૃષ્ણ ઉવાચ, જ્ઞાને સર્વકૃતમ કર્મ બ્રહ્મ શ્રી ગુરુ ચિંતને સંકલ્પોપી ચ નાસ્ત્યેય પુનર્જન્મ ન વિદ્યતે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, બ્રહ્મનિષ્ઠ ગુરુથી મળેલા જ્ઞાનનું ચિંતવન કરવાથી કરેલા કર્મનો નાશ થાય છે. સંકલ્પનો નાશ થવાથી ફરી જન્મ આવતો નથી. આગળ જ્ઞાન લઈ આત્મજ્ઞાની બની ગયા છે, જેવા કે શ્રી રામજીએ વશિષ્ઠ ગુરુથી આત્મજ્ઞાન લીધું હતું, નચિકેતાએ યમરાજા પાસેથી આત્મજ્ઞાન લીધું હતું, જનક રાજાએ યાજ્ઞવલ્ક્ય મુનિથી આત્મજ્ઞાન લીધું હતું, તે મારી પાસેથી આત્મજ્ઞાન લીધું. અખંડાનંદ બોધેન શિષ્ય સંતાપ હારણમ સચ્ચિદાનંદ રૂપેણ જ્ઞાનનંદ ગુરુવે નમઃ. અખંડ આનંદ, જે પોતાનો આત્મ સ્વરૂપ તેનો બોધ આપી શિષ્યના ત્રિવિધ તાપનો નાશ કરી શાંત બનાવી દે, એવો જે ગુરુ શુદ્ધ આનંદરૂપ જ્ઞાનવાળાને નમન કરું છું. નાના શાસ્ત્રમ પઠેત શ્લોકે નાના દેવ પ્રપૂજનમ બ્રહ્મજ્ઞાનમ વિના પાર્થ સર્વ કાર્ય નિરર્થકમ. જુદા જુદા શાસ્ત્રોના શ્લોકો ભણતો હોય, જુદા જુદા દેવના પૂજન કરતો હોય, પણ બ્રહ્મજ્ઞાન થયા સિવાય હે અર્જુન બધા કાર્ય નિરર્થક છે. કોટી યજ્ઞે કૃતે વાપી કોટી દાનમ ગજાહ્યમ ગોદાનમ ચ સહસ્ત્રાણી મુક્તિર્નાસ્તિ ગુરુમ વિના. કરોડો યજ્ઞ કરો, કૂવા વાવડી કરાવો, કરોડો હાથી તથા ઘોડાના દાન તેમજ હજારો ગાયોના દાન કરો, પણ મોક્ષ તો બ્રહ્મનિષ્ઠ ગુરુ સિવાય થવાનો નથી. ન મોક્ષો ધારણમ વેશે ન મોક્ષ કર્મ ધારણમ ન મોક્ષો ભસ્મલેપેન મુક્તિર્નાસ્તિ ગુરુમ વિના. વેશ ધારણ કરવાથી મોક્ષ નથી, કર્મ ધારણ કરવાથી મોક્ષ નથી, ભસ્મનો લેપ કરવાથી મોક્ષ નથી, તેમ ગુરુ સિવાય મોક્ષ નથી. યાવદ બુદ્ધિ વિકારેણ પરમ તત્વમ ન વિદ્યતે યાવદ બ્રહ્મચિંતિતમ તાવચિત્તમ સ્થિરમ નહીં. બુદ્ધિમાં વિકાર છે એટલે વાસના નાબૂદ થઈ નથી, ત્યાં સુધી પરમ તત્વ જણાતું નથી. તે સારું ચિત્ત સ્થિર કરવું હોય તે નિરંતર બ્રહ્મનું ચિંતવન કરવું જોઈએ, તે સિવાય ચિત્ત સ્થિર થવાનું નથી. યાતો વાચો નિવર્તન્તે અપ્રાપ્ય મનસાસહ આનંદમ બ્રહ્મણો વિદ્વાન નબિભેતિ કુતસ્વન. જેથી આત્મા વાણી તથા બુદ્ધિના વિલાસમાં આવે એવો નથી, તેનાથી પર છે ને તે આનંદરૂપ બ્રહ્મમાં કંઈ ફેરફાર અગર લેપ લાગ્યો નથી. તે માટે આત્મા જાણવામાં શ્રુતિ કહે છે કે ભિદ્યતે હૃદય ગ્રંથિ શ્લિંગતે સર્વ સંશયા ક્ષીયંતે ચાસ્ય કર્માણિ તસ્મિન દ્રષ્ટિ ઇતિ શ્રુવે. હૃદયની ગ્રંથિને ભેદીને બધા સંશયો છેદન કરીને બધા કર્મનો એટલે કાયિક, વાચિક, માનસિકનો નાશ કરી એક બ્રહ્મમાં નિષ્ઠા રાખવી જોઈએ. ભગવદ્ ગીતાના છઠ્ઠા અધ્યાયના શ્લોક ઓગણત્રીસ અને બત્રીસ મુજબ વર્તવું જોઈએ. અભ્યંતરે ભવેત શુદ્ધિર્યદા મલ વિભાજનમ પ્રક્ષ્યામ તે મનોર્યહો તદા ચિત્તમ સ્થિરમ ભવેત. અંતે શુદ્ધ કરીને બધા મલનો નાશ કરી તેમજ બધા પક્ષનો નાશ થશે ત્યારે જ ચિત્તની સ્થિરતા થશે. તે કારણ માટે શ્વેતા શ્વેતર ઉપનિષદના છઠ્ઠા અધ્યાયમાં કહ્યું છે, એક દેવ સર્વભૂતેષુ ગૂઢ સર્વવ્યાપી સર્વભૂતાંતરાત્મા કર્મધ્યક્ષ સર્વભૂતાધિવાસ સાક્ષી ચેતા કેવલો નિર્ગુણસ્વ. એક દેવ છે તે સર્વભૂતોમાં ગૂઢ રૂપે સર્વવ્યાપી, સર્વમાં સાક્ષી તરીકે નિર્ગુણ રહેલો છે. માટે હૃદયરૂપી ગુફામાં સંકલ્પોને છેદી દેજો, એટલે સ્વરૂપમાં લય થયા તો બીજી વસ્તુ નથી જેની સાક્ષી કોઈ પૂરનાર નથી. માટે વાસનાનો નાશ કરી ફક્ત પ્રારબ્ધ ભોગવી લેવું, નૂતન સંચિત ક્રિયમાણો થવા દેવા નહીં. સદગુરુ દ્વારા જ્ઞાનરૂપી ખડગ પકડી વાસનાને કાપી સ્વરૂપમાં સ્થિર રહેવું. શ્રી અર્જુન ઉવાચ અભ્યંતરે કથમ શુદ્ધિ કથમ મલ વિભાર્જનમ મનોમલયુતમ નિત્યમ કથમ ચિત્તમ સ્થિરમ ભવેત. અર્જુન કહે છે, અંતરશુદ્ધિ કેવી રીતે અને મલનો નાશ કેમ થાય? મનનો મલ હંમેશા થાય છે, તે સી રીતે ન થાય? તે ચિત્ત સ્થિર ભાવને કેવી રીતે પામે? ભગવાન શ્રી કૃષ્ણ ઉવાચ શુદ્ધાત્મા ચ તપોનિષ્ઠા જ્ઞાનાગ્નિમલનાશનમ મનઃશુદ્ધિર્ગુરુર્વાક્યાત પુનર્જન્મ ન વિદ્યતે. વિશુદ્ધાત્મા શુદ્ધ કર્મા શુદ્ધાચારઃ શુચિમન વિશ્વાસો ગુરુવાક્યેય પુનર્જન્મ ન વિદ્યતે.
તપ વગેરે કરી અગ્નિ વડે મલનો નાશ કરી શુદ્ધ આત્મા થવું. ગુરુની સેવા કરી મનને શુદ્ધ કર્યું નથી ત્યાં સુધી ફરી જન્મ લેવો પડે છે. તપ એટલે શમ દમ કરી અંતર બહાર શુદ્ધ થવું. અજ્ઞાનીનું તપ ત્રણ પ્રકારનું છે. મૌન એટલે કે વાણીથી બોલવું નહીં, સમાધિમાં નેત્ર બંધ રાખવા, હઠ કરી સ્થિર થવું એટલે ઇન્દ્રિયોની ક્રિયાથી રહિત થવું. જ્ઞાનીનું તપ સુષુપ્ત મૌન છે. શુદ્ધ કર્મ કરવું, શુદ્ધ આચાર, શુચિ મનને રાખવું અને ગુરુના વાક્ય ઉપર પૂર્ણ વિશ્વાસ રાખવો. એટલું નહીં રાખો તો ફરી જન્મ લેવો પડે છે. અર્જુન ઉવાચ કર્મા કર્મ દ્વયમ બીજમ કામાદ્રિદઢ બંધનમ કેન કર્મ વિપાકેન કાલો મુંચયતિ બંધનાન. અર્જુન કહે છે, કર્મા કર્મ બીજા ભાવથી થાય છે, તેથી કામ એટલે કે ઈચ્છાથી દ્રઢ બંધન થાય છે. માટે કયું કર્મ કરવાથી કાળનું બંધન થાય તે કહો. ભગવાન શ્રી કૃષ્ણ ઉવાચ યોગી કર્મ સદા શૌચમ જ્ઞાનમ મનસી ભાવયેત બ્રહ્માગ્નિ ભુર્જતે બીજમ બીજો યોગી મુચ્યતે યોગી ના સહજાનંદો જન્મ મૃત્યુમ ન વાંછતિ વિધિ નિષેધ રહિતો ભગવત દુરુપૈપતે. શ્રી કૃષ્ણ કહે છે, યોગીએ હંમેશા કર્મ શૌચ કરી મન શુદ્ધ કરી જ્ઞાન મેળવી બ્રહ્મરૂપ અગ્નિમાં કર્મના બીજ શેકી નાખી વર્તવું. યોગીએ રોજ આનંદમાં મગ્ન થઈ જવું. તે જન્મ મરણની વાંચના છોડી વિધિ નિષેધ રહિત થઈ ભગવદ રૂપ બની જાય છે. શ્રી ગણેશ ગીતામાં કહ્યું છે કે પોતાના આત્માને પોતે જાણી આત્મારૂપ બની જવું અને કામરૂપી શત્રુને હણી નાખી પરમપદમાં જવું. અહીં શ્રી અથ ગર્ભ ગીતા જે સંક્ષિપ્તમાં છે તે સંપૂર્ણ થાય છે. તો અમને આશા છે કે આપને આ માહિતી ગમી હશે. માટે વિડીયોને લાઇક શેર જરૂરથી કરજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ના ભૂલશો. અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે અમે તમારા માટે આવી જાણકારી ભરી માહિતી લઈને આવતા રહીએ છીએ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ હર. ધન્યવાદ.